મોરબીમાં ૭૭મો પ્રજાસત્તાક દિવસની આનબાન અને શાનથી થયેલી ઉજવણી. મોરબી મહાનગરપાલિકાના કમિશનરે કરી તળાવ વિકાસની જાહેરાત. દેશભરમાં ૭૭માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર અને આનબાન અને શાન સાથે ઉજવણી થઈ રહી છે, તો તેના ભાગરૂપે મોરબી શહેરમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા મણિમંદિરની બાજુમાં રાણીબાગ પાસે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં કમિશનર સ્વપ્નિલ ખરેએ ધ્વજ ફરકાવીને ધ્વજવંદન કર્યું હતું. તે બાદમાં તેમણે મોરબી શહેરના થયેલા વિકાસ કામોની અને હવે પછીના થવાના છે તે વિકાસ કામોની વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં તેમણે તળાવની સુંદરતા અને વિકાસની વાત કરી, જેમાં સાવસર તળાવના વિકાસની વાત કરી છે, જેનાથી ઘણા લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી, કેમ કે આ તળાવમાં રાજાશાહી વખતે બારે માસ પાણી રહેતું અને સમય જતાં તળાવ ઉપર દબાણ થઈ ગયા છે, જે ખુલ્લા કરીને તળાવનો વિકાસ થશે. આ ઉપરાંત મહાનગરપાલિકાની એક વર્ષના સમયમાં જ ખૂબ જ સારી કામગીરી કરી છે તેવા કર્મચારીઓના સન્માન કરવામાં આવ્યા હતા. તે બાદમાં કમિશનર સહિત અધિકારીઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જતનની વાત દોહરાવી હતી. આ ધ્વજવંદન કાર્યક્રમમાં કમિશનર સ્વપ્નિલ ખરે, નાયબ કમિશનર સંજયભાઈ સોની અને કુલદીપસિંહ વાળા, મોરબી શહેરની સરકારી શાળાના વિદ્યાર્થીઓ, શહેરીજનો અને મહાનગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજે ૭૭માં પ્રજાસત્તાક દિવસની નિમિત્તે મોરબી મહાનગરપાલિકાની ઉજવણીનું કાર્યક્રમ રાણીબાગ ખાતે ઉજવવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા અને જે પણ કામગીરી છેલ્લા એક વર્ષમાં મોરબી મહાનગરપાલિકાએ કરેલી છે એનો વિસ્તૃત ઉલ્લેખ અને લેખાજોખા આપવામાં આવ્યો હતો. આપ તમામ મોરબીવાસીઓને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનું જે વર્ષ છે એ પણ સારું રહે એવી શુભકામનાઓ.
રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.